શું કેવું?
આ ચેક બોકડી આવે, લાઈટ પડે બાઈક.
એવું જ લાગે કોક આવે છે.
શીખવ લાગે હે નક્કી. આ તો આ બાજુ શીખવા દઉં.
હા,
તારા ટોટિયા તો પોકતા નહીં ભેગલા, તું બાઈક લઈને નીકળી પડી લે ઘેરથી.
સાહેબ, હું તો કોઈને આ તો કુવા પર જતો તો.
કયો કુવો તારો? સાહેબ ફોટો પાડો.
હા,
સાહેબ નંબર પ્લેટ ફોટો પાડી દો ફટાફટ. આ બાઈક જા બી પોલીસ સ્ટેશનમાં. તારા પગ પોકતા ઉભો રે.
હું કર્યું?
પહેલા તો જો તારા બાજુ ફોટો આવી ગયો ને.
આઈ ગયો ફોટો, આઈ ગયો. આ તો બાઈક હપ્તા ભરેલા એ નહીં કે કોઈ ને.
આ હપ્તા ભરેલા એમાં કાકાનું બાઈક. આ તો હું ટિફિન આલવા જતો તો કુવા પર.
ટિફિન તો
ટિફિન તો હાલ રસ્તામાંથી લઈ લીધું.
ચાલ.
હા, લાયસન્સ તો ઘેર પડ્યું.
અલે હજી તારી ઉંમર જ નહીં થી બાઈક ચલાવવાની.
ઉંમર થઈ ગઈ,
આ તું ને તારા પગે પોકતા નહીં, તું ઘેગો હી હાલ.
પગ બગ બધું પોકન મારે તો.
સાહેબ બાઈક બાઈક જમા કર.
હું શું કહું ભત્રીજા, લે આ તારી આ તો ને એનું ચોકડું છોકરું હ.
હા હા,
આ શું હાલ છે આપડે?
જે મારી એક કાકા હજાર પંદરસો રૂપિયા પડાવવાની કોશિશ કરો ને એ તો હાલશે, કોક તો હાલશે.
પછી માગ માગ બધું માગ, લાયસન્સ ને બધું.
તો એ ઉભરા ઓમાય.
આવા જેવું બાઇકમાં હવે નહીં,
અલ્યા હવાની પથારી તો લગી ભાઈ.
હું પુરાણ આવું.
અલ્યા હવા નહીં, ચાવી કાઢો સાહેબ. સાહેબ ચાવી કાઢો.
સાહેબ ચાવી આલો કે સાહેબ?
ચાલ ભલે
ચાવી બાવી ના મળે તને પાછું.
હેડ ફટોફટ, તું કાગળિયા કાઢજે બાઇક ના, આરસી બુક ને બધું લાય, હેડ ફટોફટ.
કાગડે કાઢજે બાઈક ના.
કાગળિયા તો ઘેર પડે સાહેબ.
આપણે પીયુપી હે પીયુપી
નકર મેં મારા પાસે લઈ જવું પડશે બાઇક પોલીસ સ્ટેશન.
ના ના સાહેબ, પણ મારા કન કાગળિયા ઘેર પડે, હું લઈને આવું.
પણ એ બધું ના ચાલે.
લાવો ચાવી આલો.
હેડીને જા, બાઈક જમા થઈ જાય હોય, હેડીને જા હેડ.
આવ
એ જમા બમા કોઈ ના થાય સાહેબ, આલો કે.
અરે તને ખબર નથી પડતી? એક પેલા કહું છું તો પેલું આપણે તબકડું કેમ નથી પહેર્યું?
સાહેબ, તબકડું ના કહેવાય,
તો એ તો તારે પહેરવું જરૂરી નથી.
એ એને શું કહેવાય સાહેબ ખબર?
એ એ ભત
હેલ્મેટ કહેવાય.
એ જે હોય પણ તારે પહેરવાની જરૂર નથી.
તારા કાકાનું તું તો નોમ ખોઈ નોમ.
કાકા નોકરિયાત વાળા સાહેબ આવી રીતના જ બોલી. હું હે ને પાંચ વર્ષ પહેલા નોકરી કરીને આવ્યો.
અલ્યા કરીને આયા પણ આવું તો કહેવાય તબકડું નોમ ખોયું.
તો નામ ખોયું કાકા, એ તો આવી રીતના જ બોલાય.
અલ્યા એને તબકડું ના કહેવાય, એને હેલ્મેટ કહેવાય.
તો શું કહેવાય? હેલ્મેટ કહેવાય. હેડો તને પાછા હેડો, પાછો પોઈન્ટ મારો.
અલ્યા તારી, હું આજ ફોન નહીં લાયો. મારા કાકાને ફોન કર્યો તો અને પૈસા બસો રૂપિયા પડે, એના પૈસા માગશે. મારા કાકો કરિયાણું લેવા મોકલે. જો ના લેજે તો મારા તડિયા તૂટી જાય યાર. તો એટલે
હેડ ફટોફટ લાયસન્સ ને બાયસન્સ ફટોફટ ગાડજે, હેડજે તું.
કાકા મેમો ફાડો સાહેબ, સાહેબ મેમો ફાડો. અમનો અમને કઈ ખબર પડતી નથી લાગતી.
તારા કાકા હવે ચો ચોપડો લઈને આયા કે મેમો ફાડું.
એ કાકા, આ તો લોચા થઈ ગયા. ના ના, મેમો નહીં ફાડો, ચા પાણીમાં પતાવી નાખી.
હા
તમે વાત કરો કે સર બહુ
હેડો, મેં આ પેલો વેમો ફાડો, હેડો ફટાફટ. ચેલા હાલવાના ફાડો ફટાફટ.
એક કામ કર, એ તું એક કામ કર, તને તું કઈ ખબર ના પડે તું ને બસો રૂપિયા, બસો પંદરસો જે આપવા હોય એમને આપી દે.
સાહેબ તમે રિશ્વત લો.
રિશ્વત નથી લેતા અમે.
ના રિશ્વત લો.
એ લાવજે લે, બાઈક લઈ લઉં, હેડ.
તો પોચ લે લે, ચલ ચલો સર, સર ચલો.
બાઈક બાઈક ના ઉભા રહો આખો.
નહીં
નેકળ નેકળ અંકલ,
ચેલા લે ઉભા રહો. ચા પાણીના ચેલા લેવાના સાહેબ?
પાંચસો હાલ દે, અમને જવા દે, અમે નીકળીએ.
પાંચસો તો નહીં સાહેબ. સાહેબ પાંચસો નહીં, દસ રૂપિયા.
કેટલા? દસ રૂપિયા ના ચાલી. સર બાઈક ચાલુ કરો, ચલો આપણે નીકળીએ.
ના ના ના, બાઈક બાઈક તો પછી પેલો બાઈક ના ના ના, આલુ આલુ પૈસા આલુ પૈસા આલુ પૈસા આલુ પૈસા આલુ આટલા
હેડજે હેડજે તું જા, નીકળવાનું કર વચ્ચે, હેડ. લાય
કેટલા?
આલુ
લાય ને હમણાં કોણના ને વળગાડું.
સાહેબ મેલું, સાહેબ સાહેબ સર મારું
બરાબર. મન સાહેબ સાહેબ મને પાંચ રૂપિયા માં કરિયાણું લઈ જવાનું.
આપણે કોઈ નહીં લે, હેડ.
तो कुछ नहीं चाहिए हमको, कुछ नहीं चाहिए.
ના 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 સાહેબ, ના ના સાહેબ, બાઈક બાઈક લઈ જાઓ સાહેબ.
चल दो, ચલો.
આ સાહેબ ઉભા રહો સાહેબ સાહેબ સાહેબ
અલ્યા ભત્રી,
અરે કર કર,
આ સાહેબ સાહેબ પૈસા આલુ સાહેબ, પૈસા આલુ બસો નો ઓટો સાહેબ. પચાસ રૂપિયા પાછામાં કરિયાણું લઈ જવાનું સાહેબ.
પેલા સરથી વાત કર દો,
સાહેબ હાલો ખાલી કરિયાણું લઈ જવાનું.
એક રૂપિયા નહીં મળે.
હું તને શું કહું, તો શું કરવા આ હેલ્મેટ પહેર્યા વગર નીકળ્યો તું બહાર?
હા આ સાહેબ કોઈ કિતાબ બકડું નહીં પહેરે ને તમે કે હેલ્મેટ નહીં પહેર્યું, હું પહેરું?
તો એને હેલ્મેટ કહેવાય એ સાહેબને શું કહેવાય?
હું
એ તો સાહેબ એવું બોલ્યા, તું તને વાપરતા નહીં આવડતું. તો લાય પૈસા, નીકળવાનું કરો અહીંથી, હેડ.
સાહેબ પચાસ રૂપિયા પાછા આલો, પચાસ રૂપિયા પૈસા તો આલો સાહેબ.
નીકળવાનું કરજે તું, હેડ.
ચાલ નીકળ, બાઈક ચાવી પડી છે અંદર, તું નીકળવા કર ચાલ.
નીકળવાનું કર.
હવે બીજી બાર તો નીકળે ને ઇધર સે તો સબ કુછ કાગળ લેકે નીકળના.
तुम्हें मैं देख लूंगा.
ચલો સાહેબ, હું શું કહું ખબર?
સાહેબ ના થવ લે.
હા કાકા કાકા સોરી, આ તો ભૂલી ગયો. હું શું કહું, માં તો અડધું શુદ્ધ ગુજરાતી ને અડધું હિન્દી થઈ જાય, મને કોઈ આવડતું નહીં.
તો તારે તો હિન્દી ઈ કણ હિન્દી ફાડવાનું આવતું તું, ગુજરાતી નતું બોલી શકતું તું.
આ તો હિન્દી થઈ ગયું, શુદ્ધ ગુજરાતી બોલવા મને બોલતા ના આવડ્યું.
એ શું તું એ
એ તો હવે બીજું કોઈક મુર્ગો બુર્ગો આવે એટલે બસો આવી ગઈ,
આ બસો રૂપિયા.
આથી થોડા વધારે કમાય. કાકા હું શું કહું, થોડા વધારે કમાઈ લઈએ પૈ જાય.
હા, લાઈક હું મેલ્લો પાછો.
મને સો રૂપિયા આલજો પાઉ.
એટલે તારા કાકાને એક તો કેટલાથી દૂરથી હેડાડી લઈને આવ્યો, તને શું જોવી તારા વળી પૈસા?
અરે કાકા, માર ખાવાનું થાય તો મારે ખાવાની, તમે નહીં કહો.
શેની મારે કોણ મારે તને?
કોક આ તો ઓરિજિનલ પોલીસ વાળો આવી જાય ને તો કૂટી નાખે, બૈડા લાલ કરી નાખે
અડધી રાતે કોઈ ના આવે લે, તું એ ચો.
એવું. તો હવે બીજી ચોકડી પર જવું કે ભાઈ આટલે જ ઊભું રહેવું?
ના ના હોય, ઉભા રહી થોડી વાર આવતો હશે.
હવે જ ઊભા રહો, એક બોકડે આવશે હમણાં.
હાલ જ જઈને કાકાને કહું.
અરે આ તો બાઠે પટી ગયો યાર, શું કરું? આમ પેલો ભત્રીજો કઈ આવે શિખર? હવે આપણે ચૂલો બુલો ગાઢી દેવાનો, હીટર લાવી દેવો. તારી હીટર શું તાપવાનું આવે? હીટર તો પાણી ગરમ કરવાનું આવે. ભૂલી ગયો. આવું ને આવું. ભત્રીજો કઈ આવે શિખર? એટલે આ તારી આવી ગયો, નોમ લીધું, શેતાન હાજર થઈ ગયો.
કાકા, આ પેલી આપણે ચોકડી નહીં, ઈ કણ બે પોલીસ વાળા ઉભા તો મામા રોજી પૈસા લઈ લીધા,
હા હા હા. એટલે પણ તારા કાકાને ફોન ના કરાય?
પણ ફોન જ ભૂલી ગયો તો.
એટલે પણ મારું નામ લીધું તો એ છોડી દો. એટલે ગમે જેવો પોલીસ વાળા મારાથી આમ થથર આમ.
પણ મારા મગજમાં આવ્યું જ ના નોમ તમારું.
એટલે એ હેડજી હેડ, હા હેડ, હાલ હેડ. શું કર્યું તું?
હાલ જાઓ.
ઈ જઈને શું કર્યું તું? એ તો શું બોલે તો?
હું એ ના આ બોલ્યા તો કહેતા કે લાયસન્સ ને બધું લાય. હું કીધું કે ઘેર પડ્યું.
એટલે કે કે નહીં લખ્યું કે પોલીસ વાળો ગાડી પર શું લખ્યું? પોલીસ લખેલું આપણી ગાડી પર.
નહીં લસ્યું.
એ લખ્યું, પાછળ લખેલું ખૂણાના અંદર.
હા, બતાવો બતાવો બતાવો.
શું બતાવો બતાવો? આટલા દાડાથી શું બાઈક ચલાવી તું મારું?